Ahmedabad જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કેમિકલયુક્ત પાણી છોડવું, કેમિકલ વેસ્ટ કચરો ફેંકવો, મેડિકલ ફેંકવો જેવી વારંવાર ઘટના બનતી હોય છે. ત્યારે સાણંદના મટોડા ગામના પાટીયા પાસે પડતર પડી રહેલી જમીનમાં કોઈ ઔદ્યોગિક એકમ દ્વારા પાણી છોડાતા લાલ કલરના પાણીથી તળાવ ભરાઈ ગયું છે. અહીંથી પસાર થતા લોકોમાં ચર્ચા થાય છે કે આ લાલ કલરનું પાણી ક્યાંથી આવ્યું? આ પાણી દુર્ગંધ પણ મારી રહ્યું છે. ત્યારે આ સ્થળની આસપાસ અન્ય જગ્યાઓ પણ પાણી ભરાયા છે, પરંતુ એ લાલ કલરના નથી. પરંતુ આ એક જ જગ્યા પર વારંવાર ઔદ્યોગિક એકમ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે અને લાલ કલરનું પાણી પડતર જમીનમાં એકત્ર થાય છે અને તળાવ જેવી સ્થિતિ સર્જાય છે. ત્યારે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ દ્વારા આ પાણીના સેમ્પલ લઈ કઈ કંપની દ્વારા પાણી છોડવામાં આવ્યું છે તેની તપાસ યોગ્ય રીતે કરવામાં આવે તેવી પણ રાહદારીઓમાં માંગ ઉઠી છે. અગાઉ પણ અનેકવાર આ બાબતે ફરિયાદો ઉઠી છે અને લેખિતમાં પણ રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ સેમ્પલ લઈ કેવા પગલાં ભરે છે. અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, Sanand, Ahmedabad.